જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોયા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આજની આ ધ્વજારોહણ માણસા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ સોમાભાઈ પટેલ પરિવાર હાજોલ દ્વારા આજની આ ધ્વજારોહણ છે એ થઈ રહ્યું છે. આપ સૌનું સ્વાગત છે. ભગવાન શ્રી દ્વારકાધીશ. સૌથી પહેલી મુન્નાભાઈ આહિરની કોમેન્ટ આવે છે, અષાઢી બીજના જય દ્વારકાધીશ. આજથી કચ્છીનું નવું વર્ષ છે અને કચ્છી ભાઈઓ બહેનોને ખાસ નવા વર્ષની શુભકામનાઓ dwarka today પરિવાર વતી. અશોક ચૌહાણ જય દ્વારકાધીશ. પરેશ દાવડા જય દ્વારકાધીશ. માધવ ભક્તને મળવા નિશરિયા નગરના નાથ, નભલગ શ્રીનાથ ગાજે જયદેવ જયદેવ જગન્નાથ. અષાઢી બીજ આવશે નગર મહી શ્રીનાથ, વારી જાઉં વાલમાં જય જય જગન્નાથ. અમી છાંટણે આવજો નારાયણ શ્રીનાથ, પધારો પરમેશ્વર જય જગન્નાથ. બહુ જ સુંદર કોમેન્ટ. જય દ્વારકાધીશ. દ્વારકેશ આહિર જય દ્વારકાધીશ. તો આપ સૌનું સ્વાગત છે. ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણની શરૂઆત કરીએ. આ અષાઢી બીજ આજે છે, પણ દ્વારકાધીશ મંદિરની અંદર નિયમ છે ઉદ્યાત તિથિનો, એટલે દ્વારકાધીશ મંદિરમાં આવતીકાલે અષાઢી બીજ જે છે એ ઉજવવામાં આવશે. 28 તારીખે આવતીકાલે સાંજે 5થી 7 દરમિયાન ભગવાન શ્રી દ્વારકાધીશની રથયાત્રા જે છે એ આવતીકાલે દ્વારકાધીશ મંદિરની અંદર ઉજવવામાં આવશે. દ્વારકાધીશ મંદિરની અંદર ઉદ્યાત તિથિનો જે નિયમ હોય છે એ મુજબ આવતીકાલે છે. લાલાણી ચંદુભાઈ. અને શરૂઆત કરીએ ગીતાનો છઠ્ઠો અધ્યાય અને એમાં 40મા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. ગઈકાલે આપણે જોયું હતું કે અર્જુનને પહેલાં તો પ્રશ્ન થાય છે, પ્રશ્ન થયા પછી એને શંકા થાય છે અને શંકા થયા પછી એ ભગવાન પાસે પ્રાર્થના પણ કરે છે કે કોઈ જો યોગ માર્ગમાંથી ચલિત થઈ જાય તો એની પછી કઈ ગતિ થાય, એનું શું થાય, પતન થાય, અને આવી રીતે કોઈ ભ્રષ્ટ થઈ જાય તો એનું શું થાય? મને કૃપા કરીને તમે સર્વજ્ઞ, તમે બધું જાણો છો એટલે તમે મને કહો. એટલે સર્વજ્ઞ જે કૃષ્ણનું 1008 નામોમાંનું પણ એક નામ છે કે સર્વજ્ઞ. તો ભગવાન હવે 40મા શ્લોકમાં જવાબ આપે છે. શ્રી ભગવાન ઉવાચ પાર્થ નૈવે નામૃત્ર વિનાશસ્ય વિધતે નહીં કલ્યાણ કૃત દુર્ગતિ તાત ગચ્છતિ. થોડું મારું ટ્રાયપોડ હેરાન કરે છે, સોરી, માફી ચાહું છું.
ભગવાન કહે છે કે હે પાર્થ, યોગ ભ્રષ્ટ થયેલો પુરુષ જે છે એ કદાપી વિનાશ થતો નથી. પછી એ આ લોક હોય કે પરલોક હોય, શાસ્ત્રવિહિત કર્મ કરનારો પુરુષ જે છે એ કોઈ દિવસ દુર્ગતિ પામતો નથી. અને 41મો શ્લોક છે, પ્રાપ્ય પુણ્ય કૃત્વા લોકાનિત્વા શાશ્વતી શમા સૂચિના શ્રીમંતાગ્રહે યોગ બિલાયત યોગ ભિષ્ટ બીજાયતે. એટલે યોગમાંથી ભ્રષ્ટ થયેલો પુરુષ હોય એ પણ અશ્વમેઘ આદિ યજ્ઞ કરનારા પુરુષ હોય એ પવિત્ર લોકમાં જાય છે, નહીં તો તે સદાચારવાળા શ્રીમંતોના ઘરે જાય છે. મેં તમને આજે કેપ્શનમાં મૂકેલું છે કે ભાઈ આવતા જન્મે સુખી, સંપન્ન અને શ્રીમંતના ઘરે જન્મ લેવું હોય તો આ જાણી લો. શું જાણવાનું છે? જાણવાનું ભગવાન જે કહે છે 40 અને 41મા શ્લોકમાં, જે અર્જુનને સ્ટેટમેન્ટ આપે છે ભગવાન કે ભાઈ આ લોક તો શું, પરલોકમાં પણ એની દુર્ગતિ ન થાય કે જેણે શાસ્ત્ર રહિત એટલે સોરી શાસ્ત્ર વિહિત કર્મ કર્યા છે. શાસ્ત્ર વિહિત એટલે કે જે આપણો ધર્મ જે છે, જે આપણો શાસ્ત્ર અનુસારના જેણે પણ સત્કર્મો કર્યા છે, એ સત્કર્મ કરનાર વ્યક્તિ જે છે એની ક્યારેય દુર્ગતિ થતી નથી. આપણે હંમેશા એક વસ્તુની કમ્પ્લેન હોય, મને પણ હતી જ્યાં સુધી મેં આ ગીતાને નહોતું સાંભળ્યું, નહોતું વાંચ્યું, નહોતું એનું અધ્યયન કર્યું ત્યાં સુધી, કે આપણે બહુ બધી કમ્પ્લેન હોય છે કે આ લોકો મારી કદર નથી કરતા, આ લોકો મારું આમ નથી કરતા, હું છું તો જ ઘર ચાલે છે, નહીં તો ઘર ચાલે જ નહીં મારા વગર. તો ખાસ કરીને લેડીઝની આ કમ્પ્લેન હોય છે કે હું ન હોત તો તમારી ખબર પડત. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ જે ચવાયેલો ડાયલોગ છે મોસ્ટ ઓફ લેડીઝનો કે હું છું તો આ બધું ચલાવું છું, બીજી હોત તો ખબર પડત. પણ ભગવાન અહીંયા આપણે એવું સમજાવે છે કે તમે જે સત્કર્મ કરો છો એ સત્કર્મની કોઈ નોંધ લે કે ન લે, તકતી મુકાય કે ન મુકાય, ભલે તમારી પાસે લાખો ને હજારો રૂપિયા ન હોય કદાચ અનુદાન દેવાના અથવા દ્વારકાધીશની અંદર કોઈ યોગદાન દેવાના અથવા તો કોઈ પણ જગ્યાએ ભલે તમે સામાન્ય કોઈને મદદ કરી હશે, સામાન્ય સત્કર્મ કર્યું હશે, તો ભગવાન એનું ફળ તમને અવશ્ય આપશે. ઘણાને એવું લાગતું હોય કે હું તો વ્યવસ્થિત માણસ છું, મેં ક્યારેય કોઈનું ખોટું નથી કર્યું, તો એ ભગવાન મારી જ કેમ પરીક્ષા લે છે, ભગવાન મને જ કેમ દુઃખ દે છે? આવી ઘણી વખત આપણે બહુ જ કમ્પ્લેન હોય છે. પણ શક્ય છે કે આ બધું ફળ કદાચ આપણે આવતા જન્મમાં આપવાનું હોય, અથવા તો જ્યારે એનો જે ફિક્સ સમય આવશે, જ્યારે ખરેખર આપણે જરૂર હશે ને એ સમયે એનું ફળ આપવા માટે ભગવાને ક્યાંક આપણા માટે જમા કરીને રાખ્યું હશે. કારણ કે આપણે બહારના ફળો જોઈએ છીએ, વૃક્ષને જોઈએ છીએ, પણ એ તાકાતવર વૃક્ષ જે ઊભું છે તો એ વૃક્ષના બીજને આપણે નથી માપી શકતા, એ બીજને આપણે નથી જોઈ શકતા કે એ બીજમાં કેટલી તાકાત છે. બીજ જેટલું તાકાતવર હશે, વૃક્ષ એટલું જ ઘટાદાર થશે, એટલું જ એ મજબૂત થશે. ગમે તેટલો પવન હોય, ગમે તેટલું આંધી હોય, પણ જ્યાં સુધીના મૂળિયા એનું બીજ મજબૂત છે ત્યાં સુધી વૃક્ષને કાંઈ જ નથી થવાનું. તો કરેલા સત્કર્મો એ આપણા બીજ રૂપે રહે છે, આપણી આત્માના સ્વભાવ રૂપે રહે છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ભગવા રંગની, ભક્તિનો શૌર્યનો રંગ એવો ભગવા રંગની ધ્વજા જે છે ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ ધ્વજા આપણા સૌ કોઈ પર આમ જ ફરકતી રહે, આપણા સૌ કોઈ પર આવી જ કૃપા વર્ષાવતી રહે. આજની આ ધ્વજારોહણ જે છે એ માણસા ધારાસભ્ય જયંતિભાઈ સોમાભાઈ પટેલ પરિવાર હાઝોલ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. તો આ જન્મમાં કરેલા સત્કર્મો હશે, કોઈ પણ નાનું સત્કર્મ કેમ ના હોય, કોઈ પણ ભગવાનનું નાનું એવું કાર્ય પણ કેમ ના હોય, જેટલું સત્કર્મ કરશો, અને ખાસ આપણામાં તો કહેવાય છે ને કે જમણા હાથે દીધેલું દાન ડાબા હાથને પણ ખબર ના પડવી જોઈએ. એટલે જેટલું છુપાયેલું સત્કર્મ હશે ને એ સત્કર્મ તમને આજે નહીં તો આવતા જન્મ જરૂરથી મળે છે. અને ભગવાન કહે છે કે જે યોગ સાધના કરે છે, જે ફળની આશા રાખ્યા વગર યોગ, ભગવાને પહેલા જ શ્લોકમાં સમજાવ્યું હતું કે જે માત્ર સમાધિ લઈને બેસે છે એ યોગ નથી, પણ જે પોતાના ફળની આશા રાખ્યા વગર કર્મને કરે છે, જે કર્મને માત્ર નિષ્કામ ભક્તિથી કરે છે, એ કર્મ હંમેશા એને ફળ આપે જ છે. અને એ ફળ જ્યારે તમને જરૂર હોય ત્યારે ચોક્કસથી આપે છે. એટલે એવા જે લોકો કર્મયોગી છે કે જે યોગ સાધના કરે છે, જે પોતાના કર્મને નિષ્કામ ભક્તિથી કરે છે, એમને એમના કર્મો આ જન્મે તો ઠીક, પણ આવતા જન્મે પણ કામ આવે છે અને એમની કોઈ ક્યારેય દુર્ગતિ નથી થતી. આ લોક તો ઠીક છે, પણ પરલોકમાં પણ એમની દુર્ગતિ નથી થતી. એવા લોકો જે છે એ એમની આત્માના બીજ રૂપે એ સારા ઘરોની અંદર જન્મ લે છે, સારા સુખી સંપન્ન શ્રીમંતના ઘરે જન્મ લે છે, સારા સંસ્કારીના ઘરે જન્મ લે છે. તો એ માટે થઈને મેં આજે કેપ્શન પણ મૂકેલું હતું કે જો આવતો જન્મ સારા ઘરે, સુખી સંપન્ન ઘરે જો લેવો હોય તો આ જન્મમાં આપણે સત્કર્મ કરવું પડે, કર્મયોગને જાણવો પડે, દરેક કર્મને ભગવાનની નિષ્કામ ભક્તિથી જાણવા પડે. અને આજથી આ 40મો શ્લોકથી જ ભગવાન વાત કરે છે એ અલગ જ આધ્યાત્મ જગત જે છે એ તમને જાણવા મળશે. બહુ બધું આગળ જાણવાની બહુ જ સુંદર એવી વાતો છે. પૂર્વજન્મની, પુણ્યની, પાપની બહુ જ સ્પષ્ટ વ્યાખ્યાઓ ભગવાન જે છે એ આગળ આગળ આપણે સમજાવશે. તો આવતીકાલે ફરીથી મળીશું. ભગવાન શ્રી દ્વારકાધીશની કાનજી આહિર, શંભુ ભાવેશ, જય દ્વારકાધીશ, અલ્પેશ દેસાઈ, જય દ્વારકાધીશ, જલ્પા કોરાટ, જય દ્વારકાધીશ, અલ્પેશ દેસાઈ, જય દ્વારકાધીશ. જે લોકો પણ મારી સાથે જોડાયા હતા, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોના દર્શન કરી શકે. અને હા, જેમને કમ્પ્લેન છે કે યાર આ જન્મ ક્યાં ભગવાને મને દઈ દીધો, હું તો ક્યાં ગરીબ જન્મમાં ક્યાં ગરીબના ઘરે ભટકાઈ ગઈ. તમારી આસપાસ હશે એવા ઘણા લોકો કે જેને આ જન્મમાં બહુ બધી કમ્પ્લેન હશે પોતાનાથી, તો એમને આ વિડીયો જરૂરથી બતાવજો કે જો આવતો જન્મ સુધારવો હોય અને આવતો જન્મ યોગ્ય જગ્યાએ લેવો હોય તો આજથી સત્કર્મ કરવાનું ચાલુ કરી દો. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સાવને જય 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 દ્વારિકાધીશ.